અષાઢી બીજ ગામડે ગામડે ઉજવાય છે. રામા
છે પ્યોર ગાયનું દૂધ ઉકાળે છે દાદા. જો આ પૈજોની બધે કામકાજ કરે છે. દાદા સગંદાની ટમેટા સુધારે છે. ભાઈ જો પ્રસાદી વેચે. સત્સંગ ચાલુ થઈ ગયો છે. તો મિત્રો આજે છે અષાઢી બીજ ને શું કે મારા કલેજ જાઓ,
ઘર ભેગું થાને ભાઈ.
સ્વાગત છે એક મારા નવા વ્લોગમાં. તો કેમ છો બધા? બધા મજામાં દેશો? કારણ કે આપણા વ્લોગ જોતા હોય બધા મજામાં હોય. તો અત્યારે મસ્ત મજાનો તડકો થઈ ગયો છે અને બપોર થઈ ગયો છે અને આજે છે અષાઢી બીજ. તો કોમેન્ટમાં જય રામાપીર લખવાનું ભૂલતા નહીં ને મિત્રો. અત્યારે જઈએ આપણે રામદેવ પીર બાપાના દર્શન કરવા માટે અને અત્યારે ધીમે ધીમે ચાલ્યા જાય છે ને તળાવ બળાવ ભરાઈ ગયું છે અને પાણી પાણી ચાલુ છે. પણ હવે આપણે નીકળી જઈએ રામદેવ પીર બાપાના મંદિરે અને તમને રામદેવ પીર બાપાના દર્શન કરાવું. ભજન છે, સંતવાણી છે, એ બધું હું તમને બતાવીશ. બસ વ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો અને સ્કીપ ન કરતા, ફૂલ મજા આવવાની છે આજના વ્લોગમાં. મિત્રો પહોંચી ગયા છે આપણે રામદેવ પીર બાપાના મંદિરે અને અત્યારે તમને અંદર જઈને તો જમણવારી છે સાડા પાંચ વાગે ને અત્યારે બધી વ્યવસ્થા ચાલુ છે અને અત્યારે કામકાજ ચાલુ છે, રસોડાનું બધું કામકાજ ચાલુ છે. અને હમણાં તમને રામદેવ પીર બાપાના દર્શન પણ કરાવું. આ છે રામદેવ પીર બાપાનું મંદિર. તો હવે ધીમે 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 હાલે જઈએ આગળ આગળ ને હવે થોડીક જ વારમાં તમને દર્શન કરાવી દઉં. તો અહીંયા તો સેવાનું કામ ચાલુ છે, બધું સુધારવાનું કામકાજ ચાલુ છે. પૂર્વની તો પૂર્વની મહિલાની તો મહિલા સુધારે કાંઈક. મહિલા આપણો ફેન છે. હમ આમાં રસિકાની તો રસિકાની ટમેટા સુધારે. તો આ નવો શેડ હમણાં બનાવ્યો છે, કાલે જ ઊભો કર્યો આ શેડ. રસિકાની ટમેટા સુધારે તો અતુલના બધા. મયુરભાઈ અષાઢી બીજ વિશે બે શબ્દ કહે. મયુરભાઈ બોલો.
અષાઢી બીજ અષાઢી બીજ ગામડે ગામડે ઉજવાય છે. રામાપીરનું તહેવાર કહેવાય છે.
હમ
ગામડે ગામડે લોકો માણસો રોહડા અને ચાલુ કરે છે.
હમ મિત્રો, આ છે રામદેવ પીર બાપાનું ડેક બનાવવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે અને જો દૂધ ઉકાળે છે, પ્યોર ગાયનું દૂધ ઉકાળે છે દાદા. આ જો બધા તપેલું માણ માણ કરીને લાવે, થોડોક ગારો ને એવું બધું છે ને એટલે. કોણ દાદાને જ લેવાના છે? કાંઈ કામ કરે છે દરરોજની. જો આ પૈજોની બધે કામકાજ કરે છે. સગંધા જો સગંધાની ટમેટા સુધારે છે. ભાઈ જો પ્રસાદી વેચે.
પછી એમ કે તું કઈ દાળ માંગશો એમ કે એક દી દાળ લેતી ને તો ચોખા લઈને કે રઘુમન હવે કે હું દાળ છે ઘરે મૂકી કે જા.
અપોજ અપોજ એ દા જય રામ પીર, જય જય રામ પીર, જય રામ પીર. આ છે ભોળા ભગત. થોડીક જ વારમાં અહીંયા સત્સંગ ચાલુ થાય છે. તો હવે પેલા અહીંયા હજી તો કામકાજ તો બધું ચાલુ જ છે, પણ હમણાં સત્સંગ ચાલુ થાય, સત્સંગ ચાલુ થઈ ગયો છે. તો મિત્રો અત્યારે પૂર તડામાર તૈયારી હાલે છે. હમણાં જમણવાર થવાનું છે સાડા પાંચ વાગે ને અત્યારે સત્સંગ ચાલુ છે ને થોડી વારમાં ભજન ભજન પણ ચાલુ થવાના છે. અત્યારે સત્સંગનો આનંદ લઈએ છીએ અને અત્યારે રામદેવપીર બાપાની જ્યોત પણ કરી છે અને જ્યોતના દર્શન પણ હું તમને કરાવીશ. તમે વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને જે પણ વિડીયો જોતા હોય અને એક નમ્ર વિનંતી છે, તમે ક્યાં ક્યાંથી મારો વિડીયો જોવો છો એક મસ્ત કોમેન્ટ કરી દેજો. અને મિત્રો અત્યારે હમણાં રસોડાની વ્યવસ્થા પણ હું તમને બતાવીશ ને રસોડાની વ્યવસ્થા અત્યારે કામકાજ ચાલુ છે, જે બધું કટિંગ કામકાજ છે જે બધું ચાલુ છે. અને અત્યારે હમણાં થોડી વારમાં ભજન ચાલુ થાય છે, તો હમણાં ભજનને તો ફૂલે ફૂલ મોજ જ લેવાની હોય, એટલે તમે પણ આવો ભજનમાં અને ફૂલ મોજ મજા કરીએ. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. આ વિડીયો થોડોક લાંબો થાય, એડજસ્ટ કરી લેજો અને વિડીયો પૂરો જોજો અને તમને ખૂબ મજા આવશે. અને આ માજીની ઉંમર સો વર્ષ ઉપર થઈ ગઈ છે, આ માજીની ઉંમર તો પણ આમ તો પગ કેવા હાલે છે, માજી સો વર્ષ ઉપર થઈ ગયા છે આ માડીના. ચાલુ થઈ ગયો છે અત્યારે અને આ બધું કામકાજ ચાલુ છે રો જમણવારીનું. રસોઈ ફૂલે ફૂલ ચાલુ થઈ ગયો. મિત્રો તો આપણે આ ઝાડવા લાવ્યા છીએ અને આપણે આ બધા ઝાડવા વાવી દેવાના છે. અને આમ જો અમારા બધા મિત્રો તો આ બધા આવી ગયા છે. આ બધા મિત્રો જો પૂજભાઈ ને તો બધા દાંત કાઢે છે અને આ માનવને બધા દાદાને સાલ પહેરાવે છે. દાદા તો ભોળા દાદાને સાલ પહેરાવી દાદા.
મેલજો હળખેર. થોડા ઘણા ઝાડવા અત્યારે આપણે વાવીશું ને, કારણ કે અહીંયા જો અમારા રામદેવ પીર બાપાની જગ્યામાં અહીંયા મસ્ત ઝાડવા વાવી દઈએ અને ઘણા બધા વૃક્ષો આપણે વાવવાના છે. તો બસ તમે વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને સાથ સપોર્ટ આપતા રહેજો, જેથી કરીને આપણે બહુ ઘણા બધા ઝાડવા પણ વાવવાના છે. બસ હવે ધીમે ધીમે ચાલુ કરીએ અને છોકરા જશે ઝાડવા લેવા, બધા ઝાડવા લઈને આવે એટલે આપણે હમણાં તમને મુલાકાત કરાવું ને. અહીંયા તો ખાડો ને એવું બધું થાય છે. મિત્રો, આપણે ઝાડવા વાવવાનું ચાલુ કરી દીધું છે અને ઘણા બધા ઝાડવા આપણે વાવી પણ દીધા છે ને અત્યારે તો ધીમે ધીમે ઝાડવા વાવવાનું કામકાજ ચાલુ જ છે. અને આપણે જો અહીંયા ઝાડવા બધા વાવી દીધા છે, જ્યાં ખાડા કરેલા દેખાય ને એ બધા ઝાડવા આપણે વાવી દીધા છે અને ઘણા બધા ઝાડવા આપણે વાવવાના બાકી છે. પણ અત્યારે તો ટાઈમ ના અભાવે થોડું ઘણું કામ થાય ત્યાં સુધી આપણે ઝાડવા વાવશું અને ફ્રી છીએ ત્યાં સુધી ને પછી આપણે અલગ અલગ ઝાડવા વાવવાના છે. અને અમારા ખાસ મિત્ર એટલે અમારા હેતુભાઈ આવી ગયા છે અને અમારા હેતુભાઈના હાથે એક મસ્ત ઝાડવું વાવવાનું છે, બરોબર ને હેતુભાઈ?
ચાલો હેતુભાઈ, તમારે હાટુ આમ છે.
તો હાલો હેતુભાઈ આટલું એક ખાડો બાડો કરી નાખીને હેતુભાઈના હાથે એક મસ્ત ઝાડવું વાવી દઈએ, બરોબર?
બરોબર.
રેડી? આપણે બીજું કંઈ બોલવાનું છે?
ઈ પછી.
વનરાવનની કુંજ ગલીમાં ચાલી લઈને મય, વનરાવનની કુંજ ગલીમાં ચાલી લઈને મય, એજી મારા ચાલી લઈને મય. એ નંદલાલા, નંદલાલ મુને આમોને નંદનો લાલ મુને આમો મળ્યો, પછી જોતા શરમાઈ ગઈ રે કાનુડાની, જોતા શરમાઈ ગઈ રે કાનુડા, જોતા શરમાઈ ગઈ રે કાનુડા તારી મોરલી વેરાણ થઈ, કાનુડા તારી મોરલી વેરાણ થઈ. અમારે અરુણભાઈ મેંદા માસ્ટરને ખૂબ પ્રિય છે આ ભજન. ગમે આ ભજન હોય એટલે ગૌરવ ત્યારે નબજિયા નબજિયા મુઝે દિલ કી બીમારી હૈ, મુઝે દિલ કી બીમારી હૈ, મુઝે દિલ કી બીમારી.
તો મિત્રો આજે છે અષાઢી બીજ ને અષાઢી બીજના દિવસે તમને હું લાઈવ બીજના દર્શન કરાવું ને આ તો ભાઈ જેના કિસ્મતમાં હોય એને દર્શન થાય. તો કોમેન્ટમાં હવે તો જય રામાપીર લખી નાખજો ને તમે ક્યાંથી વિડીયો જોવો એ મસ્ત કોમેન્ટ કરી દેજો. બોલો જય રામાપીર.